આજનો મારો વિષય છે હિન્દુ છોડો આંદોલન. ભારતને નેતાઓને મનાવી લેતા બ્રિટિશ સરકારે ઈસવીસન ઓગણીસો બેતાલીસમાં ક્રિસ મિશન મોકલ્યું. ક્રિસ મિશનથી ભારતની પ્રજામાં અસંતોષ વધતો જ ગયો. ક્રિસ મિશન નિષ્ફળ ગયું. ભારતની ભારત અંગ્રેજ સરકાર અને ભારતની પ્રજા વચ્ચે સંતોષ અસંતોષ વધતો જ ગયો. કોંગ્રેસમાં મળેલી મહાસમિતિમાં નેતૃત્વ ગાંધીજી આઠ ઓગસ્ટ ઓગણીસો બેતાલીસના રાતે ગાંધીજીએ અંગ્રેજ સરકારને હિન્દ છોડો આંદોલનનો ઠરાવ પસાર કરવામાં આવ્યો હતો. ગાંધીજીએ કર્યું ગાંધીજીએ કહ્યું હતું કે હવે છુપાઈને કશું જ કરવું નથી, આ મારી અંતિમ લડાઈ છે, કરેંગે યા મરેંગે. માં એ દિવસે ગાંધીજી અંગ્રેજ અંગ્રેજ સરકારની હિન્દ છોડો આંદોલનનો ઠરાવ પસાર કરવામાં આવ્યો હતો. બીજા દિવસે વહેલી સવારે મૌલાના આઝાદ, ગાંધીજી, સરદાર વલ્લભભાઈ સરદાર વલ્લભભાઈ પટેલ, જવાહરલાલ નહેરુ વગેરે નેતાઓની ધરપકડ થઈ, તેમને જેલમાં પૂર્યા. પરિણામે ભારતમાં ગામડાઓમાં, શહેરોમાં હડતાલો પડી. કેટલા અંગ્રેજ સરકારને ખાતરી થઈ ગઈ કે હવે ભારતને પરાજિત રાખવાનું શક્ય નથી.